બોલો મોગલ માત કી જય. અમારે અહીંથી જવાનું છે પગપાળા ભગુડા હાલીને, તો તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો ભાઈ, તમે પછી તરણેશ્વર મહાદેવના દર્શન કરીને હવે અહીંથી મહાદેવનું નામ લઈને હવે નીકળીએ છીએ. હર હર મહાદેવ મહાદેવ. હાલો, હવે રામ મંદિરેથી દર્શન કરીને પૂતળા બાપાના દર્શન કરી દેલવાડાથી હવે અમે નીકળ્યા છે. તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મોગલ, જય માતાજી. તમે હવે વિદ્યાનગર પહોંચી ગયા છે નાગનાથ મહાદેવના દર્શન કરીને. હવે અમે ઉના તરફ જઈએ. હલો ભાઈ, અમે પહોંચી ગયા છે ઉના ટાવરે. આ છે ઉનાની બજાર. હલો ભાઈ, હવે અમારે લાલુભાઈ છે ટાવર ચોક, હમણાં ચાનો પ્રોગ્રામ રાખ્યો તો ચા લાલાભાઈ ચા લાલાભાઈ નાખી ચા પીને જઈએ હવે. हम फंस गए ट्रैफिक में, यहाँ पर बहुत ट्रैफिक हो गई है। હાલવા દે, હાલવા દે.
હા, તો હવે રોકડી હનુમાન પહોંચીને અમે દર્શન કરીને હવે નીકળ્યું. હવે ઉના વટી ગયા છે.
ફાઇનલ અમે ઉના વટી ગયા છે. ને ઉનાથી ભગુડા લગ્નમાં તમારા કોઈના ગામ આવતા હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ જરાક જણાવી દેજો. હેલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છે સામતરના પાટિયા અને આ ભાઈ તરફથી ફોન ખવડાવવામાં આવ્યા છે, તો એ ભાઈને પણ ખૂબ ખૂબ આભાર. મા મોગલ તમને ઘણું આપે. અને એટલા જણા અમે હાલવા વાળા છે. આ છે અમારા અજયભાઈ. હા, અમારા અમીરભાઈ હજી પાછળથી આવે છે. અત્યારે બધા હાલવા વાળા હાલ્યા પછી પાંચ વાગ્યાના પગ મારા દુખે, હાથ પડે માથું મારું દુખે.
હા, તો બસ અમારા અમીરભાઈ ની જ વાટે હતા ને અમીરભાઈ ફાઇનલી પહોંચી જ ગયા છે ભાઈ. જય માતાજી.
ફાઇનલી અમે તો નાસ્તો કરીને નીકળી ગયા છે. હવે જાય છે આગળ, તો તમે બના રહેજો અને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. ફાઇનલી અમે ઉનાવટી અને ભગીરથ હોટલ પર અમે બીજો હોલ્ડ કર્યો છે. નાસ્તો કરીને હવે અમે આગળ વધશું, પછી આગળ અમે જમવાનું રાખ્યું છે, તો બનાવી રહેજો વિડીયો પર. જય માતાજી, જય મોગલમાં.
દેલવાડાથી જય માતાજી ગ્રુપ તરફથી જમવાનું લાવ્યા હતા, તો હવે બધા જમવા બેઠા છે.
જય માતાજી ગ્રુપ હવે પેલા અમને જમાડી લીધો, હવે એ લોકો જમવા બેઠા છે. આખું ગ્રુપ અમને સ્પેશિયલ અહીંયા જમાડવા આવ્યા હતા, હવે એ લોકો જમવા બેસી ગયા છે. તો ફાઇનલી તો અમે તો જમીન હવે નીકળી ગયા છે આગળ. હવે હવે અમે જમીને જઈએ છે.
હાલો ભાઈ, રસ્તામાં તો અમને આ ભાઈ ઘોડીવાળા ભાઈ મળી ગયા હતા. જોજો ઘોડીનો ડાન્સ, આમ હોવું જોઈએ. હા તો ભાઈ હવે આંખ પડી ગઈ છે અને અમે નીકળી ગયા છે હવે ધીમે ધીમે આગળ. હવે અમે પહોંચી ગયા છે નાગેશ્રી. નાગેશ્રી વટીને હવે અમે હોલ્ડ કરશું. ટોલ નાકા ભાઈ પહોંચવા જ આવ્યા છે. ફાઇનલી અમે નાગેશ્રી પહોંચી ગયા છે ટોલ નાકા ભાઈ, અને આગળ જઈને અમારે હોલ્ડ કરવાનો છે. કદાચ ને મારું ના સુવાનું પણ થઈ શકે છે.
અમારે આજે પાવભાજી ખાવાની છે.
ફાઇનલ અમે નાગેશ્રી ટોલ નાકે પહોંચી ગયા છે. અમારો
તો અંદર જવાનું છે હો ભાઈ.
અમારો ટેક્સ થોડો ઘણો કાપીને અમે આગળ વધી જશું. બસ અમારા ત્રણ ચાર રૂપિયા જે કપાય અમે કપાવી લેશું. હાલો તો અત્યારે અમે આ હોટલ ભાઈ હોલ્ડ કરીને નીકળી ગયા છે. આ છે અમારી આ છે અમારી પહેલી નાઇટ. અમે નાગેશ્રી આગળ થોડાક જઈને અમે નાઇટ કરશું. આ અમારા હજી પહેલો દિવસ છે ને પહેલી નાઇટ થશે અમારી.
જય માતાજી.
જય માતાજી. આ છે અમારા ગ્રુપના લીડર અમીરભાઈ વંશ, રસોડાવાળા. તો લગ્નમાં ભૂલતા નહીં, રસોડાનો ઓર્ડર આપવાનો. હાલો જય માતાજી. ફાઇનલી હોલ્ડ કરીને આગળ નીકળી ગયા છે. આગળ અમારા પાઉંભાજીનો પ્રોગ્રામ છે, એટલે હળવે હળવે થોડે હાલવાનું છે.
છે ને અમારે અમારે આગળ જવાનું છે, હજી અહીંથી બે ત્રણ કિલોમીટર છે, એટલે અમે થોડું ખાલી ને પછી ના હોલ્ડ કરી જાવશું, પછી અમારે જમવાનું ન્યા જ છે. ઓકે.
ચાલો તમે અમે જમવા બેઠી ગયા છે. પાઉંભાજી છે, ચાલો પાઉંભાજી ખાવા. અમારો આજનો બ્લોગ પૂરો થાય છે અહીંયા. ચાલો જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ. હાલો બોલો બાપા સીતારામની જય.